આ ખેમો મેઠું મેઠું બોલી બોલી અને આપણને બનાવીને જતો રહ્યો છે. ઘેર જ્યાં ને તો હોમનનું તારું મારીને જો, હા તારું મારીને
આ શિખર મામા શું જતો રહ્યો ને વાતો તો શેવી કરતો તો કે જોરદાર કંપની છે પોપટ લીલા, આપણો લીલા કઈ ના છે કે હુકવી ના છે?
ઉકવી નાખે નહીં, જીવતા મહી નાખે જીવતા. મારું તો મગજ કોઈ માલતું નહીં પણ કે મારા ખરા ને ઢેસણ ભાઈ ગયા છે, આમ ડગલું એ નહીં ભરાય એવું કે એમ.
મામા બીજ દાગીના તો ઠીક છે, પણ પેલા ફુવાના પૈસાનું થહ.
પણ ચમ દાગીના એટલે દાગીના મફત આયા છે. તારી મમ્મીને ખબર પડશે ને તો તારા મામાને ખરાય ને ઝેર પાહા ઝેર મને જીવતો મહી નાખશે લે.
મામા દાગીના તો બાર મહિના પછી કરાવીએ, પણ આ પેલા ફુવાના પૈસાનું મને એની ચિંતા છે.
ભણા તારા મામાની અમુ હુરી વચ્ચે હોપારી થવાની છે, હુરી વચ્ચે હોપારી. આ ખેમલો ખરો ને મારો દાવ કરી ગયો છે, આ દાવ. ભણા પણ હાથમાં આવે ને પણ હાથમાં ના આવે, મને ખબર છે જે પૈસા લઈને જો ને એ જો.
આ શિખર શું જતો રહ્યો જ ખબર નહીં પડતી.
ભણા ગામમાં કોઈને કહેવાય એવું નહીં, કોઈને વાત કરાય એવી નહીં અત્યારે, કારણ કે ખરા ને કુલડીમાં ગોરસન ત્યાં સુધી બરોબર છે, બાકી તો માટલું ફૂટી ગયું ને તો આખા ગામમાં વાતો થઈ. ઘેર તારી મમ્મીને ખબર પડશે તો એ રે ડફણો લે.
કાઠું કોમ છે મામા, અમે જો ઘેર ખબર પડશે તોય કાઠું ને તો આરો ધરશે નહીં ખેમલો પાછો.
પણ તારા મામો અત્યારે નહીં જીવી શકતા કે નહીં મરી શકતા, શું કરવું એ ખબર નહીં પડતી કે.
પૈસા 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 કરીને તો કેટલી હળીઓ કરતા હતા,
અરે પૈસાનો તો પાવર કેટલો હતો પણ પૈસા જતા રે આમ
હાથમાં આવા તાણે કામ ખેમો.
ના આવે લે હાથમાં. આમ આમ ઘેર જવું કે બહાર જવું એ ખબર પડતી નહીં કે.
આપણે એકલો ચિંતા નહીં, આ બધાની ચિંતા નહીં, સોમલાઈવાની જીવણિયાની.
સોમલાઈવાની ચિંતા કર્યા વગર આપણી કરક લોકોની હુકા ચિંતા કરે છે. પણ
આ શિખર ખેમો હું કરી જોઈએ જ ખબર પડતી નહીં.
હું કરી જો નહીં કરી જો બધાનું નહીં આવા હાથમાં ના આવા ભૂણા.
કાઠું આવી ગયું.
ગામમાં તો કદી ના રહ્યો હોય. અરે ખરા ને ચોક લોબેણ જ જતો રહ્યો છે. પૈસા આવે છે ને એટલે તો માણસો ના ઉભા.
અને આટલા બધા પૈસા હોય એટલે મામા હાનો ઉભો રહ્યો.
પણ ઘેર જવું નહીં, જો ઘેર જાઓ ને જો ખબર પડશે ને તારી મમ્મીને ખબર છે કે પૈસા લેવા ગયા છે અને જહું તરત જ ગોણી કરશે.
એ તો ખબર પડી જ કે કે પૈસા લઈને હમણાં આવશે બે જણા.
અને જો પૈસાનું આવું ખબર પડી ને ખેમો લઈ જા તો તારા મામાનું ભોડું ફોડી નાખશે તારી મમ્મી.
અમે જવું નહીં હાલ જો સુધી ખેમો હાથમાં આવી જાય તો ખબર પડી જાય, પણ
જીએ નહીં અમુક ખરા ને ના હોય તો શોખ ઠેલો ભરીને નેકરવાનું કરવું પડશે, નેકરવાનું. જેવા ઘેર પહોંચશું જવાન ફૂ આવી ગયા હોય તો.
નક્કી નહીં ફુવાનું તો આવીએ તો કિલાનું પાણી જી આવું.
અરે અટકો જણો કઈ નાખ્યું, મને ખબર છે ઈવાની રીત તો સેવી છે.
એમાં તો કઉ છું કે આપણા પૈસાની ચિંતા નહીં, પણ ફુવાના પૈસા.
મેં તો સેવો સેવો સપનો જોયો તો મકડું પૈસા આવશે ને એટલે મારી કોયલ ને લઈ આવ્યો. અને સેવો સેવો સપનો જોયો મને ખેમલાય બધો સપનો ઉપર પોની ફેરવી નાખ્યું અને ફરાર થઈ ગયો. શિખર શો જતો રહ્યો, હાથમાં આવતો નહીં હો ગયો. પણ હું શું કરું? આખી રાત આજ તો રોયો છું. હું કરું? પેલો તો બધો બૈરો છે અને મારે તો એટલી આશા હતી કે પૈસા આવે ને તરત મારી કોયલને લઈ આવું, પણ આમ હું લઈને જાઉં ઈ કન જાઉં ને તો સીધા ધોકા પર. આમ શું કરવાનું? શોખ જઈને મરી જાઉં એવું થાય છે, પણ મરવું તો નહીં ગમતું. હજી તો મારા ઘણું જીવવાનું છે. હું શું કરું? હા હા, કાલનું મગજ ફરી જાય ને એવું થાય છે. હું ગમે તે કરીને ચોક જવું તો પડશે અને ખેમલાને હોગવો પડશે. અને ખેમલો છોય નાહી જો કે શિખર વિદેશ ભેગો થઈ ગયો, ખબર પડતી નહીં. ઘેરાય નહીં, ઘેરે તારું મારેલું હતું.
પણ ખેમલે છે બુદ્ધિ વાપરી છે ખબર છે? હપ્તો લેવા આવતો ને એટલે શું મેઠું મેઠું બોલતો પોપટના જેવું
કંપની જ પોપટ લીલાથી પછી ખેમોય મેઠું જ બોલા કા પોપટ જેવું. આ કઈ નાખ્યા ને આપણો જોખો કાગડા જેવા.
પાયમાલ કરીને જતો રહે છે. બુદ્ધિ જબરજસ્ત વાપરી છે ખેમાઈ. બધા ખરા લૂંટીને બસકું બંધીને છેલ્લે દાડા હોઈયા કરીને જતો રહ્યો.
ખેમલા
ખેમલો
મરી ગયો.
સરપંચ
મરી ગયો ખો ખેમલો.
હારું થયું મરી ગયો હોત તો હારું.
હું હારું થયું
મરી ગયો ને
ખેમલો
જો ઉપર.
ચોકન લાજ જોઈ, ચોકન લાજ જોઈ કે એનું ગોધામે લેવું લાશ હોય તોય
મરી ગયો તો સારું હતું.
તો પણ તું હું કામ મોં વારીને બેઠો છે? ના મરી ગયો હોય તો.
એના ઘેર જઈને આવ્યો પણ ઘેર નહીં.
અલે ઘેર ર ખરો ખેમલો, ઘેર ર.
મેં તો ખેમાન સેવો મોને તો ભાઈ બની ભાઈ બંધી કરી, પણ ખેમો તો ભાઈ બનીનો ફાયદો ઉપાડીને બધું લઈને જતો રહ્યો.
એટલે તારા એકલા લઈ ગયો છે શમલા.
એટલે કોઈ અમે ખરાબ નતો માન્યો, અમે હારો જ માન્યો તો. તારા એકલાનું નહીં કરી ગયો તે મોં વારીને બેઠો છું.
પણ તમારે કોઈ જતું નહીં રહ્યું. હજી તો બૈરો છોકરો તો શું કે
અરે બહેરો આ નહીં દેખાતું, નહીં જતું રહ્યું બધું.
એ નફટ નુગરા, એટલે અમારે પૈસા ઓલે અમોને મોં વારવાનું થાય છે, પણ વાયકને સંભળાઈએ.
મારા તો આવું આવું કરતી હતી કોયલ, પણ અમે એ નહીં આવે.
તારી કોયલ ઘાસતેલનો ભાવ પૂછવા જવા દે કે હાલ પગોમ લાગે છે રે ઓલવ કે હાલ ખેમલાનું હોગવાનું કર, પછી કોયલ ને લાવજે.
ચોથી ઓગવાનો અમે જડતો તો સા નહીં,
ગમે ત્યાંથી ખોળવો પડશે, ખોળી તો લાવવો પડશે.
એટલે વાયકણ હોમાં હાલવા આવશે તાને.
હાલ ખાવાનો રૂપિયો નહીં રહ્યો.
અમે અત્યારે વાટકો લઈને ભીખ માંગીએ ને એવી હાલત થઈ રહી છે અમારી.
હું તો એમ કઉ છું, ગામમાં તો ના હોય તાણ ચોક બહાર ને કરવું પડશે સોમલા.
આટલા બધા પૈસા લઈને ઉભો રહો ખરો મોમા, ઉભો રહો ખેમલો.
અને પછી જો વિદેશ જતો રહે ને તો હાથમાં કશું એ નહીં આવે.
આ ખેમલો કરો કાયમલો ચીટર હતો, પણ એના ઉપર
મૂળ તો તી માર્યો છે, તી તારો ભાઈબંધ હતો ને મો.
એટલે મારા હું એકલા લાલચ હતી, તમારે લાલચ હતી, તમારે ડબલ કરવા હતા કોઈ.
અમે લાલચમાં તો આવી જતા, પણ આમાં મને ખબર આવું કરવાનો છે રે.
અમને ખબર હતી કે આરો ચીટન ને કરશે.
તમને તો કોઈ દુઃખ નહીં એટલે ચાલે, પણ મને કેવું થાય?
અલ્યા તારા તો થોડા પૈસા છે, અમે કેટલા મેલ્યા છે ખબર પડે છે સોમલા?
અમારે રોવું છે પણ રૂંગું આવતું નહીં, આખું મોઢું રાખવું પડે.
કોણ મરી ગયું સોમલા? તાર બાપો મરી ગયો?
તારો બાપો
અમે બેવાના બાપા મરી ગયેલા છે.
ખેમલો,
તાર એમના હું મોં વાળી છે? કોયલ મરી જાય
એ મૂર્ખા બુદ્ધિ વગરના વણ તો બસ મશ્કરીઓમાં જ જાય છે.
આ જોજો,
તાર શેમ રોવા છે એમ કઉ છું.
આ બીજું કોઈ નહીં, નક્કો જ કાઢવા બેહી રહ્યો આ જીવનીઓ.
આમ અમાય તારું નખો દજ્જુ છે હું બાકી રહ્યું છે આમ? જે તું એ બધું જ્યો પાછું.
એ એ જીવન આવો કડવો વેણ બોલે ને, હા અત્યારે ખરો ને માણસ ખરો ને બહુ ટેન્શનમાં છે. બાકી વધારાની મગજમારી કરે તો બે આલી દે હમર.
સરપંચ અમારે ટેન્શન તો છે, પણ અમે ઈવન ગોળી કોઈ રોતા નહીં.
તારે ટેન્શન છે લે?
સચ કપ.
થોડું એ દેખાય છે મોઢા ઉપર.
કશું નહીં.
અરે ઓજ કા પચાસ હજાર રૂપિયા લઈ ગયો છે ખેમલો, કયો શું કરવાનું?
તારા પચાસ હજાર લઈ ગયો, મારા પચાસ રૂપિયા લઈ ગયો છે તાને.
એ તમાર તો ચાલે જોડે એમ, પણ અમાર તો મજૂરીના પૈસા શું વાત કરો છો તે.
એ ચોથી ચાલે લે જીવણિયા.
એટલે હું અમારે ઘેર ચાર હાલે તે કંચેરી ના લે છું.
જા ને તમે તો ગમે ત્યાંથી ઉછી પાછીના લાઈને આલે હોય, પણ અમારું શું થાય મજૂરીના પૈસાનું?
જીવણિયા અપરા કરતા ખરા ને સોમલાનો વધારે વિચાર છે, એમાં અત્યારે મોં વાર્યો છે.
અમે એને શું કરવા પાછળ અમે કોઈ વાપરવાનું તો હતું નહીં.
એટલે હું નહીં વાપર્યો
અલે એ ખાય હમાની જીવણિયા રહ્યો લાઈન ખાય
તાને.
ભણા
હમાની જીવણિયા, બધું લાંબા મેલવાનું
સરપંચ ખેમલો છો દેખાતો નહીં, હું આખું ગોમ ફરીને આવ્યો કયો.
કાચંડા જેવો તો કલર બદલીને જતો રહ્યો,
હા મોનો ના મોનો હાર્યો ગમે તે શોખ જતો રહેલો લાગે હો.
પણ જીવણિયા આપરણ ખરા ને કુવામ નાસીને જો છે કે
અરે હપ્તો લેવા આવે ને એટલે શું
અરે હપ્તાને મેલક દાંત અત્યારે
અરે સરપંચ, મારો તો કેવું થતું, હપ્તો લેવા ગયા ના આવે ને તો હમો જઈને ના લેવું હું તો.
બરોબર છે, ટાઈમ આલી દેતા.
તમે ડાયા કેવો ભાઈ. એટલે
એક દારો ટાઈમ ચૂક્યો નહીં છે, ટાઈમ સર આવી જતો. અને છેલ્લે અઠવાડિયેથી તો માણસ જોવાય આવ્યો નહીં. મનો પ્લાન ખરો ને જીવન, મોનો કે ના મોનો અગાઉનો પ્લાન લાગે છે. એમાં અરે ખરો ને બધો ભેગી થઈ છે ને મૂડી પછી નાઠ્યો છે.
અરે મૂડી લઈને મોનો ના મોનો કંપની છે ને દુબઈ ઈ કન જતો રહ્યો હોય એવું લાગે છે.
મારે તો આમ સરપંચ,
અમે દુબઈ બુબઈ શોય નહીં હોય, ખાલી નામ કહેતો છે દુબઈ નું, આપણને ડુબાડીને ગયો છે.
મારે તો પેલી બેંક મને ઉપર હતા ને તે બેંક.
વાત તો સાચી કરી હો સરપંચ.
એટલે આમાં શું કરવાનું જીવણિયા?
અમે ગમે તે કરીને ખોળવો પડશે, પૈસા તો લાવવા પડશે કે.
એટલે હું હોય ઘેર હાલવા આવશે?
તો તમે પછી શોકન ખોરીએ.
ઘેર આપણે ખરે ને જો તારા ડોશી ખતરનાક છે અને મારા ભોણા મમ્મી એ ખતરનાક છે.
ઘેર જ્યાં જવું નહીં જીવન, અમારે કાઠું કોમ છે, ઘેર નહીં જવાનું.
સરપંચ કાઠું કોમ છે, ઘેર જોયો તો ત્યાં ધોકો લઈને બે રહી છે.
જીવણિયા હું વાત કરું અત્યારે હું રોઈ નહીં શકતો, રોઈ કે
પડી કોઈ ખાઈ ખાઈ ચલાવશું જીવન, ઘેર નહીં જવાનું.
સરપંચ હાલ નહીં રોતા, પણ ઘેર જવું ને એટલા રોવું પડશે એવું લાગે છે. હો
જીવણિયા ઘેર જવાબ હું આલવો? ઘેર ડોશી ખરા ને પૈસાની વાટ જોઈને બેહી રહી જાય પેલા વરહાદની પઠેમ.
આ જીવન આન કરે ને ઓય નહીં રોવે ને તો ઘેર લંકારી કૂટશે એટલે રોહ. ઓવા
સોમલાઈ વાત સાચી કરી હો.
એ જીવન હગાવાલે છેલ્લા દારા કાઢશું, હગો એકના બે દારા રાખે, કોઈ જિંદગી સુધી તો ના રાખે કે. અને આ વાત કરીને આજ નહીં તો કાલ ઘેર આપી ડોશીને ખબર તો પડશે જ કે.
હા ખબર તો પડશે, અમુ શું કરવાનું સરપંચ કયો.
જે દારા ખબર પડશે ને એ દારો ખતરનાક છે જીવણી આપણા માટે.
અરે ખતરનાક,
મામા ના હોય તો વાયના વાયરીએ ઘેર નહીં જવું.
મથીન બધું ભૂલી જતો ના પૈસા ડબલ કરવા વળે ને એમાં લોચા પડ્યા.
આપણો ડબલ કઈ નાખી ડોશો.
સરપંચ શું કરવાનું કે
બાબુજી બાબુજી,
કે છે જીવન ઠંડો વાયરો હારો નહીં આવતો હોય.
ભણે જબર વાયરો આવો.
સોમલા
વાયરો તો આવા જ, કરોડપતિઓ તો લેર હોય લેર.
અલે મોટા બેસકે
અરે બાબુજી હું વાત કરું, હજી તો સેવા સેવા સપના જોયા છે પૂછો જીવન. ગામમાં એટલું બધું કરવું છે ને તો ગામમાં મારું નામ હોય અને એવું મારું કોમ હોય.
અરે સરપંચ આજ રાતે તો મને એવું સપનું આવ્યું હતું ને, વિમાનમાં બેઠો તો બે બારીઓ ખોલી હતી અને વાયરો તમે જોવો તો સેવો આવે, કરોડપતિ થઈ ગયો તો નિમો.
કરોડપતિ તો વિમાનની બારીઓ ખોલી નાખે પાછો.
એટલે હજી તમારા કંપનીમાં પૈસા ડબલ થયા નહીં.
ના ના અમે તૈયારીમાં જ છે.
તૈયારી
મને એવું સપનું આવ્યું ને, તમારી જે કંપની હતી ને, શું કહેવાય, પોપટલાલા કે,
પોપટ લીલા
હા એ રહ્યું એ રહ્યું ઉલડી ગયું.
પોપટ લીલા,
અને તમે બધા મંદિર આગળ ખરા ને મંજીરા વગાડતા હતા ને ભીખ માંગતા હતા.
સપનો છે જોઉં જોક જોક જીવણિયા આપણા પાણ ભીખ મગાવરાવ રે.
અરે ઊંધું સપનું જોયું
ના ના,
ઊંધું
છે.
મારા તો આશીર્વાદ છે ને.
નહીં, બળતા બોલું છું, બળતા રીહ બોલે છે.
હા ઓવા બીજું કોઈ નહીં.
ના ના, તમે કરોડપતિ થો એમાં મને હની રી, મને કોઈ રી નહીં આવતી.
અત્યારે તો પૈસો આયા નહીં કે બાજુ વાળો ખરો રીહ કરવાનું ચાલુ કર્યું નહીં જીવણિયા.
એટલે હું અમે રીસે પડીએ છીએ.
આવવાના જ છે પૈસા મામા, પૈસા તો આવી જાય જીવનમાં.
આ એટલે તો આવો સપના જોવું છે ભીખ માગવાનો.
આ તો જેવું હતું એવું કીધું, બાકી તમારું જે હોય પછી મનમાં
અમાર તો ખરા ને ડબલ થયા નહીં કે ગામમાં કોઈક સારું કામ કર્યું નહીં જીવણિયા.
થઈ જાય
પૂછો
સારું જ
ડબલ થઈ જાય
થઈ જાય જીવન.
કરવાના છો ને, સારું જ કરવાના છો ને.
અને હું તો કઉ છું ના હોય તો ગોમ એક વાત જમાડી દઉં.
સરપંચ. એ બધી વાત જવા દે, પણ પોપટ ઉડી ગયો.
બુદ્ધિ વગર ના હા એ પોપટ ખરો ને આપણને ઉડાડશે. હજી પૈસા છે એટલે આપણે વિમાનમાં નહીં બેસીએ એટલે આપણે નહીં ઉડે.
યા પોપટ તો ખરો ને તમને ઉડાડશે, પણ તમે ના હોય તો પેલા જમણવાર કહી દો કે બધા ભેગા થઈને કરી જ નાખો.
ના પેલા પેલા નહીં, અમે તૈયારી જ છે.
ના ના
હું તો શું કહું, ના હોય તો બાબુજી આગેવાન છે કે નહીં, ના હોય તો એરા જમણવાર કરી દી, પણ પૈસા લઈ દે. હું
એ મારે શું ડબલ કરવા મેલ્યા છે? અને મારે તો જાણ સમય આવશે એટલે બધું કરવાના જ છીએ અમે તો.
આ તો ખાલી વાતો જ કરે છે, ઓણ કોમ નહીં જીવણિયા.
ના ના, કોમ તો બધા તમારો જ છે, તમે જે
કશું કામ નહીં.
એ તું શેમાં
કરવાના છો એ કરજો.
તું શેમ ઢીલો થઈ ગયો છે લે?
માથું છે
વાળા મેં કરીએ છે તું હું કા ઢીલો છે?
અલ્યા પૈસા બનાવે તો ઢીલા ના હોય, અધર પગે હેઠતા હોય જો.
બીમાર છે
માથું પકડો.
એને
પણ
બીજું કોઈ નહીં, મને હું ટેન્શન છે બાબુજી, ખબર છે?
કોયલનું
એવું નહીં જીવણિયા, આટલા બધા પૈસા આવ મેલવા હામાં એવું ટેન્શન છે મને.
ના જીવન હારું મને એવું લાગે છે ને, ઓહો ચોક ધર્માતા માલી દેવાના. પણ મને સરપંચ છે એવું લાગે છે તમારો બધાનો મૂઢો ઉતરી ગયો એવું લાગે છે.
કનો કોઈનો ના ઉતરી જોય.
ના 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 કમ્પ્લીટ જ છે.
બીજું કોઈ નહીં, પોતાની વશામ પીડીઓ હોય ને એટલે બીજાની વશામ પીડીઓ જ દેખાય.
આ કાલનો બીમાર પડ્યો છે સોમલો, એટલે
હા હા વાત સાચી કરી.
ખાલી સોમલા ને એકલાનું મગજ ખરું ને, હમણાં પૈસા આવવાના છે ને એટલે એને થોડું મગજ ભમેલું રહે છે. બાકી અમારો તો જોવો
આપણો તો કમ્પ્લીટ જ રહીએ છે જીવણીઓ બધા.
મને એવું લાગે છે મારી એમ નહીં, ખુશ બધા હોય, મારી વશમાં પીડ્યું નહીં, પણ તમે જોરેથી હસતા હોય એવું મને દેખાય.
પૈસા આવવાના હોય કોણ ખુશ ના હોય.
ના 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 કમ્પ્લીટ જ આવીએ.
<laughs> જીવનનું પૂછા, આ તો હું હરખમાં અમે અહીં નહીં શકતા.
જીવન જોડેથી કોઈ હા
હા એવું બને પાછું. કશો વાંધો નહીં.
તાણ પછી
જો ભાઈ પૈસા તમે રોક્યા છે, ડબલ થશે તોય તમારે પાણ આવશે અને વાપરવાના તમારે છે.
કેટલી મજૂરી કરી છે ઇન્નમ કોઈ ભેગા નહીં છે જીવણિયા.
હા
અરે રોજના હજાર હજાર રૂપિયા તો હપ્તો આલે છે ખેમાન.
પણ હું કહેતો તો આ અઠવાડિયેથી પેલો ખેમો નહીં દેખાતો ગામમાં.
ઓહો, ખેમો ખરો ને હમણાં ખરો ને મહેમાન ગતિ જો છે કે જેવા આવીએ ને એવા સીધા પછી કંપનીમાં જઈ આવીએ, એટલે આવે ની વાત જોઈને બેસી રહીએ છીએ વલ્લ.
ઓ પાછા થોડું ધ્યાન રાખજો, ખેમો મહેમાન ગતિ ના હોય, બીજા શોય હોય પાછું.
ના ના ના, ખેમો
ખેમાનું કામકાજ ઊંચું પાછું એટલે કઉ છું.
ખેમો ખરો ને બહુ બુદ્ધિ વાળો છે અને અમારો પ્લાન કમ્પ્લીટ જ છે.
સરપંચ તમે તો
ખેમો બુદ્ધિ વાળો ખરો, પણ તમારા પ્લાન ની મને ખબર નહીં હો. બુદ્ધિ ખેમાની ખરી. હારું હેડો તાન, તમારા પૈસા ડબલ થાય છે, મારે તો મજૂરી કરીને કમાવાના છે.
ના ના તમે
તમારે તો બેઠા બેઠા ડબલ થાય છે ને અમારે યાર મજૂર વાળાને શું કામકાજ?
ના ના અમારે તો બેસી જ રહેવાનું છે, ડબલ થઈ જાય.
હા મજૂરી કરીને જીવવાનું, કોમ કરીએ તો કમાઈએ, નકર કોઈ નહીં, પૂછે મળીએ એવું છે અમારે તો. લ્યો તમે કરોડપતિ અને મને જવા દો, ખોટી જફામ નહીં પડવું.
હારું હારું
એ મૂર્ખા આખા ગામમાં હુકા ઢોલ વગાડે છે.
હા એ નખવામાં માણસ છે
તમારે મને દોત આવે છે ને, મને રૂંગું આવે છે, બધા દોત કાઢે હું
સરપંચ તમે કયો,
અલે મને રોવું તો છે પણ લોકોને ભાવ તો થોડા રોઈએ.
સોમલા.
તમે તો વાત ખોનકી રાખી.
જીવણીયા મારા પૈસાની ચિંતા નહીં.
અને આ બાબુરો ખરો ને મેણો મારી દે મેણો, આજ નહીં તો કાલ બાબુરાને ખબર પડશે.
બાબુજી મેણો નહીં મારતા. તમે શેમ એમ કીધું કે ખેમલો બહાર જો?
અને બાબુરો તે દાડ વાત સાચી કરતો હતો કે ખેમલાનો વિશ્વાસ ના રાખતા, પણ આજ બાબુરાનું ના હબર્યું ને એમાં અત્યારે આપણા અરે
મન તો નહીં કીધું.
તો સરપંચ અમુક કરશું પણ
દારો આવ્યો છે. એટલે હું ના હોય તો મંજીરા લઈ આવો તો બધા વગાડીએ હોય કે બેઠા બેઠા.
એટલે હું મંજીરા વગાડવાના છે, પૈસા લેવાના છે ઓ ખેમા પહાણ.
ચોકન જઈને લઈએ, ચોકન જઈને લઈએ.
તમ તમે ક્યાં તારા બાર ગામ જો છો?
મને નહીં લાગતો પૈસા વાળે એ વાયકન ઉભો રહો.
જો સરપંચ ગમે તે કરો પણ ખેમાન પકડો, પણ મારા એકલાના પૈસા તો લઈ આલો,
અને અમારે આવું કરવાના?
હું તો એમ કઉ છું
મને પેલા લઈ આલો.
મારે
બધો ના આવશે પેલા હવાની ડોછો ને ખરા ને મન રાજી કરી આવીએ, પછી કાલની વાત કાલ. કોઈને ગામમાં જીવણી વાતની ખબર પડવી ના જોવા કે આપણે લૂંટાઈએ છીએ.
કશો વાંધો, ડોશીને તો કેવું પડશે.
હે હે તારી ડોશી ખરે ને ગામ કુવો જઈને ફૂંકી મેલશે.
મૂર્ખા
અમે કીધા વગર તો ખબર પડે.
અને તારી ડોશી ખબર પડશે ને તમાર ભણા મમ્મીને તરત જ વાત કરશે. એટલે તારી ડોશીને તો મળી જાય તોય ના બોલતો.
જોયા ના કહેતો તું.
અને ડોશી પાસે જઈને એવું ગોર ગોર બોલજે ને અને મોઢા એવો હરખ રાખજે ને તે ખબર ના પડે ડોશીને.
કશો વાંધો નહીં, હતું મોઢું તો રાખવું તો પડશે જ કે.
પણ હેરજે ગમે તે રસ્તે ઘેર જઈને મગજ ફ્રેશ કરવું પડશે ને તારી મમ્મીને કાલો વાલો કરવો પડશે. તમલા તું ના હોય તો ગમે તે મંદિરમાં જઈને પ્રાર્થના કર.
સોમલા તારા તો ચિંતા નહીં, કોઈને કહેવાનું નહીં, પણ અમાર તો ઘેર કહેવાનું છે. એનું હું ડોશીને
તમે બધા તમે બધા ડોશો પાંચસો હું શું જઉં? મારે દુઃખ કને કહેવાનું? છેલ્લા ખંડમાં જઈને રોવું પડશે મારે તો.
અને ઓન તો શિખર ખબર પડે છે કે નહીં પડતી? આ શિખર હવારોનો જશે, હવે પાહન જોખમ હોય બરા પૈસાનું, તો પછી ઓન જલ્દી ઘેર ભેગો ના થઈ જવું પડે. ખબર જ નહીં પડતી. આ પૈસા આવી ગયેલા છે ને એટલે બજારમાં જેમ તે લેવા રહ્યા છે. આ તો પાછા ઓછા નહીં, આ ભોણિયો બે ખરા ને સટુકરા છે પાછા, ખારી હારી હોટલમાં ખાવા ગયા છે પાછા. પણ એટલી ખબર ના પડે કે આપણા પાસે જોખમ છે, હવારના પૈસા લેવા જ્યાં છીએ તો ઘર ભેગું ના થઈ જવું પડે. કશી લગીર ચિંતા જેવું સદ નહીં. હું કરવાનું હોન તો? અરે ખરા ને બે જણા પાછા, એક નહીં પણ બે જણા હાથના છૂટા છે. આ તો ગોડા છે ગોડા, ઓન કશી ખબર નહીં પડતી. ના હોય તો અરે તો બે પાંચ હજાર રૂપિયા ઓછા કરીને આવશે. આ મને હંગાત લઈ જાવત ને તો હું સીધી ઓન ખરા ને વાટી વાટી ઘેર લાવત, પણ ઓન હંગાત નહીં જઈ એ જ મેં લોચા મારે છે. હંગાત મારે થઈ જવાનું હતું. ઓવન ચિંતા જેવું નહીં. હવે હું કરવું ઓવન? અને પેલા ઘેર મહેમાન આવે છે તો ખબર જ નહીં. મહેમાન મારે હાચવવાનો, ઘરમાં હું છે તેલ સા નહીં કે મરચો નહીં કે એ બધું તો હવે શું ખબર પડે છે? મહેમાન મારે હાચવવાનો.
વાત કરું કે ચોકણ કંપનીનું બોર્ડ નહીં જોયું ને તારનું તો મારા ગળામાંથી પાણી ઉતરતું નહીં, ખાવાની તો વાત જ છોડી દે એમ.
અમે ઘર આવ્યું છે, તમે બોલશો ને તામ ઉઢરવા ખબર પડતી નહીં, નકા પાછા હમણાં ઘેરથી ના હોવું પડશે.
વાત સાચી કરી ભણા, ઘર હમું જતો જ પગ ઉપર તો નહીં કે, પણ હું શું કરું કે ગામમાં બેહીએ તોય આબરૂ જાય એવું છે. તારી મમ્મીને તો ખરા ને કોને વાત પરવી જ ના જો, પણ એવું લાગવું જ ના જો. તું તાર
ઘેરના ઘેર શિખર શું કરે છે એ જ ખબર નહીં પડતી.
તારી મમ્મીને તો શું ભણા કામ ઓછું હોય છે, ઘેર આયા નહીં લે હમણાં પાછી પીપુડીની ચાલુ કરી નહીં.
અમે નહીં કરવાની પીપુડી ચાલુ, તમે બખારો કર્યા કર બે.
અરે તમે તો
હા
અરે ચિંતા જેવું છે કે નહીં? તમને કશી ખબર પડે છે કે નહીં પડતી?
ના અમે તો ચિંતા કરતા જ નહીં હોય તારી.
ચમ મમ્મી શું થયું શું થયું?
આપણે પાસે જોખમ હોય તો શાંતિથી ઘેર ના આવતું રહેવું પડે.
એટલે હું અમણ ભણા બેન ગોડા સમજે તું?
અરે
એટલે ગોડા સમજે છે? એટલે હું અમારામાં બુદ્ધિ નહીં?
આખો દારો જો ખબર પડે છે કે નહીં પડતી?
પણ શું જોખમ સા લાયા નહીં, તમે ચિંતા કરશો નહીં.
તને ખબર નહીં, અમાર પાસે જોખમ હોય ને તો મુંબઈ ના તો મુંબઈ ના પણ દિલ્હી ના ચોર ચોફેર ફળેલો હોય તોય હાથમાં ના આવીએ.
ઠેકોણા કરીને આયા છીએ.
અરે બોના, હું તો કેવું આપણે પણ જોખમ હોય ને તો શું બજારમાં જવાય નહીં, વાટી વાટી ઘર ભેગા થઈ જવું પડે.
હા, વળ કરીને આયા છીએ, એની ચિંતા નહીં કરવાની. હાલ
પૈસાની તું ચિંતા કરે ને,
હાલ કશું નહીં કરવાનું.
અરે પણ તમને શું ખબર પડે છે ઘરમાં મરચું કે મીઠું છે કે નહીં? પેલા મહેમાન વાળા,
એક વખત પૈસા આપવા દે, ના હોય તો તેલની નદી પકડી પાડીએ, એટલે તેલની તો જફા જાય ભણા.
અરે પેલા જવાન ફો શાના વાત જોઈ રહ્યા, શું બોલતા હતા કે શું જશે?
હા, જોન ફુવાયા છે
શું જા
અરે જવાન ફુવાન બપોરે ખવડાયું અને પછી બાપરે એકલા બેહર્યા હતા, તે કંટાળ્યા હતા ને તે પેલા જાણો બા બોલાવા આયા, તે મુકતા યોન ઘેર ચા પીવા લઈ જશે.
એટલે ખવડાય તું તો હતું ને કમ્પ્લેટ.
તારે ભૂસ.
શીરો ના બનાવીએ,
અરે શીરો જ બનાવ્યો તો, શાક બનાવ્યું તો, રોટલી બનાવી હતી.
નકર જવાન ફુવા ખરા ને ભણા ખાવામાં ખમી હોય ને તો માણસ મેણું મારે આવો છે પાછો એ.
અરે અરે બધું રાંધ્યું તો, દાળ ભાત ને બધું, અને ખાઈને જ્યાં તે તમને બોલતા હતા કે ઓન તો ભોલ છે કે નહીં, અત્યાર સુધી રવાય આટલું?
ઈવન ખાવા જોવા કમ્પ્લીટ.
અમે જવાન ફુવો ખરા ને ભણા પેલી વાત માત્ર રહ્યા છે, મને ખબર છે.
મેં તો કીધું તું ફુવાન, મેં કીધું અમાર પૈસા પાક્યા હે તે લેવા જશે.
હા,
પણ તારે પેલા પેલા જવાન ફુવાન શું બહાવાન આવતું તું? હજી મેનેજરને પૈસા લેવા જશે ખેમોને, પેલા પેલા જવાન ફુવાન શું કહેવાનું આવતું તું કે પૈસા લેવા જશે એવું?
તો તમે કહેતા તમે કહેતા કે અમે જઈએ છીએ એટલે
બુદ્ધિ વગર ને કોને તો ભણા ખરો ને અમે
આમ તો શિયા થોડા પૈસા લાવવાના હતા તે ટપ લઈને વળી જાય પાછા.
એ તો આખા ગામમાં હાલવાના છે.
આજુબાજુની બધી પબ્લિક ના હોય.
એ વાત સાચી, આખા ગામમાં તો કેટલા બધા પૈસા થાય પછી.
પણ તારે પેલા પેલા જવાન ફુવાન શું કહેવાનું હતું કે અમે પૈસા લેવા જઈએ એવું?
પણ તમે કને કહેશો દસ મહિનાનો તમે વાયદો કરો તો જવાન ફુવન પછી દસ મહિને તો આવી જ કે, અને જવાન ફુવો ખરા ને એ વાયદાના પાછા પાક્કા છે, મને ખબર છે.
વાત સાચી કરી ભણા, જવાન ફુવા વાયદાના પાક્કા છે.
બોલ્યા પછી બીજું ના બોલે ને પાછા આવીએ તો ટાઈમ.
હું તો કઉ છું પણ ના હોય તો જવાન ફુવાન ભેગા તો થવું પડશે કે.
તમે તો ગારો દેતા હતા કે બધાને ખબર પાડું કી.
એ તો માણસ બોલકો છે પણ ખરા ને ભણા ભેગા થઈએ ને એટલે તો માણસ પાછો મેઠી મેઠી વાતો કરે પાછો.
અરે મેં તો મેં તો કહી દીધું, મેં કીધું જુઓ ફુવા હપુસા ઘેર ઊભા નહીં રહેતા તો
આમાં આપણી વાતો હગોને વાતો કરવાની શું આવે છે?
તારો ઘેર હા મારો ને અકરી જાય છે, પછી કેવું તો ખરી જ કે
આમાં અરે ભણા હું તારી મમ્મી હોય ગાલ્લો ઊંધો નાખે છે, અમે શાંતિ રાખ કે પૈસા આવેલે પછી સુખમાં જ દાડા જવાના છે.
આમ થોડા દાડા મમ્મી પછી શું ખાય, બે ત્રણ દાડા પટી ગયું.
કેટલા દાડા. હા
હવ અમે ચિંતા નહીં કરવાની જરૂર, શેઠ આવી ગયું છે કામકાજ.
પાછા જો મારા પૈસા તો રૂપિયો નહીં, મારા મારા પૈસા મો
નહીં લેવા અમાર તો તમે તમારા લઈ લેજો.
આમ બે દાડા પછી ગોન કેરો જ છે, તું તાર શાંતિથી બેઠા બેઠા ખાજે.
ઓ પાછા હું તો કોઈને રૂપિયો નહીં આલું.
ના તો જી આવીશું, જવાન ફોન ભેગા થઈ આવીશું.
ભણા હું તો કઉ છું જવાન ફુવાનો આવા ઘેર આવે પાછા શીરો ખાવા એ પેલા આપણે સટકી જવું પડશે, ના કે આપણા જવાન ફુવા શીરો ખાઈ રહે અને આપણો શીરો કાઢી નાખી, મને ખબર છે.
ના તો હરજો કે રામ રામ કરીને આવીએ.
તારી મમ્મી તો એમ કહે કે ના આવે તો ભેગા થઈને આવીએ, બે ચલમો ખેંચતા આવીએ. હું કઉ છું
હું સા
ના હોય તો જવાન ફુવાને અમે ભેગા થઈને આવીએ છીએ, ન કે રેક પેલા કે ઘેર આયા છે પેલા મને ભેગો થવાય ના આયા.
હારું ઓબરો ઈવન એકન કે તમારી કન રોટલા ના કરતા, આપણે એકન ફરીતના રોટલા કરવાના છે.
ચમ બપોરે ખાઈને નહીં જાય ફુવો?
તેવો તો ફરીતના ખવડાવશું.
હોક ખાતા બે ટંક કોઈ કાળો આપણને શું વાંધો છે, ખબર નહીં પડતી.
તાને
ફુવાન તો ખરાવું પડે, નકા માર ફઈને ક્યાં જઈને કે હ લેજો
જો લઈને આવો એટલી ઘરમાં ચા મેલું. હેરો
ભણા ફુવો
આવો પાછો.
રામ રામ કરતા આવીએ.
આયા ત્યાં સુધી બરોબર છે, બાકી ફઈ આપવા ના જોવું ના કે આપણા ખરા ને મોત લાવી દે.
હેરજો.
ભણા જબરજસ્ત લોચો માર્યો છે, હજી તો ખેમાને હોજી નહીં ને જવાન ફુવો ટપકી પડ્યા છે હોય કણ.
આ મોહન શિકાર કમ્પ્લીટ ખબર પડી જાય, ખૂબ આદત આવી જશે જવાન ફૂ એ.
તારી મમ્મી નાથી તો બચીને નીકળે છે, પણ જો રસ્તામાં જવાન ફુવો ભેગા ના થઈ જાય નકર આપણને ખરા ને ઉપાડીને કુવામાં નાખીએ વાસીએ તો પૈસા ઓલે તો માણસ ખરો ને બધાને પટાઈ દેવો છે, એનું મગજ ખરો ને મને ખબર છે, કાઢી નાખેલો માણસ છે તો.
ના હોત પણ આપણે શાંતિથી નીકળી જઈએ. હરજો જોઈને ભાડે ના એટલી વાર રાખવાની છે.
ભણા વાર રાખજે, જેવી ટોપી દેખાય ને એવું મને કહી દેજે.
હા ખો તમે આ વખત તો પૈસા લેવા જો ને એટલે હંગાત જ જવું છે. ઓમે તો તમે બે જણા કરે હાથના છૂટો છો, તમને તો રૂપિયો હાલ આલવો નહીં, બધા પૈસા ઠેકો ના કરવા છે. નકા તો પાછા બે જણા ઉડે છે, પટાઈ દી, શોપ કરી દી, એટલે હંગાત જ આપવું છે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.